નમસ્કાર મિત્રો, હું છું ડૉક્ટર પ્રતિક. હું ઇમ્પલ્સ પેઇન ક્લિનિકમાં પેઇન મેનેજમેન્ટ ક્લિનિક ચલાવું છું. તો અમારી આ ચેનલ છે ઇમ્પલ્સ પેઇન ક્લિનિકની, જેમાં અમે દુખાવા વિશેની માહિતી જનરલ પબ્લિક સુધી પહોંચાડીએ છીએ. તો આવો આજે આપણે જાણીએ કે Trigeminal Neuralgia, એનો મતલબ કે ચહેરા ઉપર આવતા કરંટ જેવા ઝટકા, કે એના વિશે આપણે જાણીશું કે એ કેમ આવે છે અને એની શું સારવાર થઈ શકે છે. મિત્રો, જનરલી આપ જોઈ શકો છો કે આ છે ટ્રાયજેમિનલ નામની જે મગજની પાંચમા નંબરની જે નસ છે, એ નસ જનરલી આપણા ચહેરાને સેન્સ આપવાનું કામ કરે છે. આપણા ચહેરાને ત્રણ ભાગમાં વહેંચી દઈએ તો એની એક નસ છે એ આપણને કપાળ અને આંખોના ભાગમાં, બીજી નસ છે એ નાકની બાજુના અને ઉપરના હોઠના ભાગમાં, અને ત્રીજી નસ છે એ નીચેનું જડબું અને નીચેના હોઠના ભાગમાં સેન્સ આપવાનું કામ કરે છે, જેને અલગ અલગ ડિવિઝન કહેવાય છે. પહેલું ડિવિઝન છે ઓપ્થેલ્મિક, બીજું છે મેક્સિલરી અને ત્રીજું છે મેન્ડિબ્યુલર. હવે જનરલી આ નસ જ્યારે આપણને દુખાવો કરે ત્યારે આપણા આ ચહેરા ઉપર કરંટ જેવા ઝાટકા આવે અને એ કરંટ જેવા ઝાટકાનું કોઈ નક્કી નથી હોતું. દિવસમાં 2 થી 3 વખત બી આવી શકે છે. ઘણી વખત આ એટેક છે એ લાંબા સમય સુધી બી ચાલતો હોય છે. ઘણી વખત દવાથી એને કંટ્રોલ કરી શકાય છે, ઘણી વખત દવા લીધા છતાં બી આ વસ્તુ આપણને થતી હોય છે. તો મેઇનલી આ દુખાવામાં શું થઈ શકે? તો કે episodes of sharp shooting, stabbing, lancinating, electric shock type pain, મતલબ કે કરંટ આવી શકે, ઝટકા લાગી શકે, કોઈ એકદમ જ અચાનક આપણને મારતું હોય એવું લાગી શકે ચહેરા ઉપર. આ જે ફીલ છે, આની જે ફિલિંગ છે એ ફિલિંગ બહુ જ ખરાબ હોય છે. એ દર્દી જેને આ વસ્તુ થતી હોય તે પોતે જ સમજી શકે છે. ઘણા દર્દીઓને જો લાંબા સમય સુધી આ દુખાવો ના મટે તો એ દર્દીઓમાં સુસાઇડલ ટેન્ડન્સી બી જોવામાં આવે છે. ઉંમરલાયક દર્દી હોય તો આવું બી અમે ઘણા દર્દીની અંદર જોયેલું છે. દર્દી એટલા બધા આ વસ્તુથી કંટાળી જતા હોય છે, બરાબર છે. તો મોટા ભાગે ચહેરાના એક જ ભાગમાં આ હોય છે, ક્યારેક જ બંને ભાગમાં બંને બાજુ થતું હોય છે, પણ એક બાજુ થવાના કારણો મતલબ ચાન્સીસ વધારે રહેલા હોય છે. તો હવે આપણે ટ્રાયજેમિનલ વિશે જાણીએ કે આ ટ્રાયજેમિનલ જે છે એ મગજની પાંચમા નંબરની નસ છે અને એનો આ 1, 2 અને જે 3 ભાગ છે એ અલગ અલગ એરિયા છે. એમાં તમે જોઈ શકો છો કે આ એ પહેલો ભાગ છે ઓપ્થેલ્મિક, કે જે કપાળ અને નાક ઉપર છે. બીજો ભાગ છે એ નાકની બાજુના ઉપરના ગાલ અને ઉપરના હોઠ, અને ત્રીજો ભાગ છે એ નીચેના હોઠ અને જડબા, નીચેનું જડબું છે એ ભાગમાં વહેંચાયેલો છે. તો આ અલગ અલગ ભાગમાં ઝટકા આવી શકે છે, બધા ભાગમાં હોય એવું જરૂરી નથી, કોઈ એક ભાગમાં બી હોય, બે ભાગમાં બી હોય, ડિપેન્ડ્સ જે ભાગમાં હોય એ પ્રમાણે એની સારવાર કરવી પડે. હવે આ કેમ થાય છે? એનું કારણ છે, જનરલી બે પ્રકારના કારણ હોઈ શકે છે. એક તો મગજની આ નસ ઉપર કોઈ લોહીની નળી દબાણ કરે, જેને વાસ્ક્યુલર લૂપ કહેવાય, અને બીજું છે ન્યુરોપેથિક પેઇન. હવે ન્યુરોપેથિક પેઇન એટલે આ એક ચેતાતંતુ છે. હવે આ ચેતાતંતુ છે એ પોતે જ્યારે ડેમેજ થઈ જાય, કોઈ બી કન્ડિશન્સમાં, કેટલાક ડિઝીઝમાં, ન્યુરોલોજીકલ ડિઝીઝમાં એ ડેમેજ થઈ જાય અને આપણને આ પ્રકારનો દુખાવો કન્ટિન્યુઅસ રહી શકે છે, બરાબર છે? આના વિશે જાણવું હોય તો મગજનો એમઆરઆઈ કરાવવો પડે છે. એક્સરેમાં કંઈ દેખાતું નથી હોતું અને મગજના એમઆરઆઈમાં તમે જોઈ શકો છો કે આ જે પીળા કલરની જે ચેતાતંતુ છે ટ્રાઇજેમિનલ નામની, જેની આ ત્રણ બ્રાન્ચ છે, એની પહેલાંના ભાગમાં જ્યારે એ નસ મગજમાંથી ઉત્પન્ન થાય અને એ ટ્રાવર્સ કરી, મતલબ કે એનો જે રસ્તો છે એ રસ્તામાં વચ્ચે આ લાલ કલરની લોહીની નળી જો એની બહુ જ નજીક આવી જાય અને તો એ એને કન્ટિન્યુઅસ હેરાન કરે તો આ પ્રકારનું દુખાવા આવવાની શક્યતા વધારે હોય છે. જરૂરી નથી બધા દર્દીઓને લોહીની નળી હેરાન કરે. ઘણા દર્દીઓને આવી રીતે લોહીની નળી નથી હોતી છતાં પણ દુખાવા રહેતા હોય છે. એના માટેની આપણે સારવારની માહિતી લઈએ તો સારવારમાં ઘણી બધી સારવાર અવેલેબલ છે. પહેલું છે સર્જિકલ માઇક્રોવાસ્ક્યુલર ડીકોમ્પ્રેશન, MVD. એ એક ઓપરેશન છે કે જે ન્યુરોસર્જન કરે છે અને મગજના જે પાછળનો ભાગ હોય છે એની અંદરથી એ લોકો અંદર જઈ અને મગજના નીચેના ભાગમાં જઈ અને એક પ્રકારનું પેકિંગ મૂકવામાં આવે છે. એ પેકિંગ છે એ લોહીની નળી અને નસની જે ટ્રાયજેમિનલની નસ છે એ બંને વચ્ચેને મૂકી અને એના બંને વચ્ચે એક ડિસ્ટન્સ ક્રિએટ કરવામાં આવે છે, જેથી લોહીની નળી છે એ નસને હેરાન ના કરે. જે દર્દીને વાસ્ક્યુલર લૂપ બહુ પ્રોમિનન્ટ હોય એમાં ને એમાં આ સારવાર કારગર નીવડતી હોય છે. જો એ વસ્તુ ના હોય તો પછી ઓપરેશનનો મતલબ નથી હોતો અને ઓપરેશન વગર બી બીજી સારવાર દર્દીને લેવી પડતી હોય છે. જનરલી ઘણા બધા દર્દીઓ છે જે માત્ર ગોળી ખાઈને આ વસ્તુથી સારવાર કન્ટિન્યુ રાખી શકતા હોય છે. દિવસમાં એક કે બે ગોળી ખાવાથી જો આપની તકલીફ છે એ સારી રહેતી હોય તો એ ગોળી ચાલુ રાખવામાં કોઈ મોટાભાગે નુકસાન હોતું નથી. ઘણા દર્દીઓને ગોળી ચાલુ હોય અને જો કન્ટિન્યુઅસ દુખાવો ચાલુ રહે, ગોળીનો ડોઝ વધારવાની વારંવાર જરૂર પડે, તો પછી બીજી સારવાર કે જેની અંદર ગામા નાઇફ છે, બલૂન માઇક્રો ડિકોમ્પ્રેશન છે, ગ્લિસરોલ રાઇઝોલાઇસિસ છે, પરક્યુટેનિયસ રેડિયો ફ્રીક્વન્સી એબ્લેશન છે અને ન્યુરોમોડ્યુલેશન કે ગેસેરિન ગેંગ્લિયન સ્ટિમ્યુલેશન છે. આ અલગ અલગ પ્રકારની સારવાર છે, પણ આની અંદર સૌથી કોમન અને સૌથી વધારે પરફોર્મ થતી સારવાર છે રેડિયો ફ્રીક્વન્સી સારવાર. તો મિત્રો, આપણે રેડિયો ફ્રીક્વન્સી સારવાર વિશે જાણીએ. આ રેડિયો ફ્રીક્વન્સી મશીન્સ છે. અમારી પાસે બે અલગ અલગ કંપનીના મશીન્સ છે, જેની અંદરથી આ પ્રમાણે વાયર નીકળતો હોય છે. આ રેડિયો ફ્રીક્વન્સી કરંટ છે એ વાયરની અંદર પસાર થઈ અને આ રેડિયો ફ્રીક્વન્સી સોયમાં જતો હોય છે. રેડિયો ફ્રીક્વન્સી જે સોય હોય છે એના આગળના ભાગમાં 5 મિલીમીટર જેટલી ટીપ હોય છે, જે બેર હોય છે, બાકીની નીડલ કવર્ડ હોય છે. એટલે એ કરંટ છે એ આ ટીપ થ્રુ અમે ડિલિવર કરીએ છીએ. જે ટ્રાયજેમિનલ નામની નસ હોય એ નસ સુધી અમે આ સોય પહોંચાડી અને એ જગ્યાએ કરંટ ડિલિવર કરી અને એ નસને અમે બ્લોક કરવાનું કામ કરીએ છીએ. તો મિત્રો, આપ જોઈ શકો છો કે આ જે સોય છે એ દર્દીના ગાલના આ ભાગમાંથી, એટલે કે અહીંયાથી આ ભાગમાંથી અમે અંદર નાખીએ છીએ અને એ અંદર મગજના બેઝ સુધી જતી હોય છે. ભગવાને મગજના ખોપડીના નીચેના ભાગમાં કેટલાક નેચરલ નાના નાના સ્મોલ હોલ આપેલા છે. એ હોલની અંદર આ સિચ્યુએશન હોય છે, એટલે એ હોલમાંથી અમે નેચરલ હોલમાંથી આ સોયની એન્ટ્રી લઈ અને ટ્રાયજેમિનલ નામના ગેસેરિયન ગેંગ્લિયોનમાં અમે આ સોય અંદર નાખીએ છીએ. જે જરૂરી હોય એ ભાગનો જ ખાલી બેરો કરવામાં આવે છે. ત્રણે ત્રણ નસ અમે બેરી નથી કરતા. જેટલી જરૂરી હોય એ પ્રમાણે એક અથવા તો બે નસને આ વસ્તુથી અમે બ્લોક કરીએ છીએ. આપ જોઈ શકો છો, લાઈવ એક્સરેમાં થતી આ પ્રોસિજર છે, જેની અંદર આ સોય છે એ અમે મગજના છેક અંદરના ભાગ સુધી પહોંચાડેલી છે. ફરીથી જોઈ શકો છો, આ વ્હાઇટ કલર જે નાનું હોલ દેખાય છે, આ હોલની અંદરથી આ બ્લેક કલરની સોય અમે અંદર સુધી નાખેલી છે અને આ સોય છે એ ફરીથી બીજી પોઝિશન્સમાં અમે ચેક કરીએ છીએ. આ ફ્રન્ટ પોઝિશન છે, સાઈડ પોઝિશન છે, બંને ચેક કરી અને આ પ્રકારે સારવાર કરવામાં આવતી હોય છે. મિત્રો, એક નાનો આ વીડિયો જોઈ શકો છો કે જેમાં મશીનની અંદરથી આ વાયર છે એ વાયર જઈ રહ્યો છે અને એ વાયર છે એ આ દર્દીના ચહેરા ઉપર અમે મૂકેલી છે સોય. આ સોયની અંદર આ વાયર નાખેલો છે. એ વાયર મૂક્યા પછી અમે દર્દીને પૂછીએ છીએ, દર્દી જાગતો હોય છે, અમે દર્દી જોડે વાત કરીએ છીએ અને ચેક કરીએ છીએ. જુઓ, આ તમને એક નાના નાના મસલના ટ્વીચીસ દેખાય છે, અમે ચેક કરી રહ્યા છીએ. એક વખત કન્ફર્મ થઈ જાય અમારી પોઝિશન, એના પછી અમે રેડિયો ફ્રિકવન્સી કરંટ આપી અને આ પ્રકારની જે નસ છે એને બ્લોક કરવાનું કામ કરીએ છીએ. ઘણા દર્દીઓમાં માત્ર એક્સરેથી ના થાય તો અમે સીટી સ્કેનની મદદથી એ પ્રોસિજર કરતા હોઈએ છીએ અને સીટી સ્કેનમાં વધારે સારી રીતે અમે દર્દીના નસ સુધી પહોંચી શકીએ છીએ અને આ પ્રકારે સીટી ગાઈડેડ પણ સારવાર કરી શકાય છે. સાઈડ ઇફેક્ટ જોવા જઈએ તો કેટલીક સાઈડ ઇફેક્ટ થઈ શકે છે, બ્લીડિંગ થઈ શકે છે, ઇન્ફેક્શન થઈ શકે છે. ક્યારેક આ નસના લીધે આ જે ચહેરાની જે ચામડી છે એ ચામડી બેરી થવાની શક્યતા બી થઈ શકે છે. ટેમ્પરરી ઘણીવાર 3-1 મહિના જેવું બેરું રહે, ધીમે ધીમે નોર્મલ આવી જતું હોય છે. ક્યારેક ચાવવામાં બી થોડી વીકનેસ આવી શકે છે. એ બધી શક્યતા હોય છે, બધા દર્દીને થવું જરૂરી નથી હોતું. અને રિકરન્સ ઓફ પેઇન, આ એક ન્યુરોપેથિક પેઇન છે. નસની સારવાર કરવી ખૂબ જ અઘરી હોય છે. નસ એનો મતલબ કે મગજ, મગજમાંથી કરોડરજ્જુ અને કરોડરજ્જુમાંથી આખા શરીરમાં ફેલાતી ચેતાતંતુ. આ ચેતાતંતુ કોઈ બી જગ્યાએ આપણને તકલીફ આપે અને એની જો સારવાર કરવાની થાય તો એની સારવાર માટેની જે બી પ્રયત્નો અમે કરીએ છીએ એ સ્ટેપ બાય સ્ટેપ કરતા હોઈએ છીએ. દવાથી કરીએ છીએ, સાદું ઇન્જેક્શન્સ આપીએ છીએ, ઘણી વખત મલ્ટિપલ ટાઈમ બ્લોક્સ આપીએ છીએ, જરૂર પડે તો રેડિયો ફ્રિકવન્સી કરીએ છીએ અને જરૂર પડે તો ઓપરેશન કરીએ છીએ. પણ મિત્રો, એક વસ્તુ આપ સમજી લો કે ન્યુરોપેથિક પેઇન મતલબ કે ચેતાતંતુ જો ડેમેજ થયેલા હોય તો એની સારવાર કરવી ખૂબ જ અઘરી હોય છે અને કોઈ બી સારવાર આપણે કરીએ એના પછી એ દુખાવો ફરીથી થવાની શક્યતા રહેલી છે. ક્યારે થાય એ કોઈ નક્કી નથી હોતું. દર્દીની જે તાસીર હોય એ પ્રમાણે થઈ શકે છે. ઘણા દર્દીને 2 વર્ષ, 3 વર્ષ, 5 વર્ષ સુધી બી દુખાવો નથી થતો હોતો. ઘણા દર્દીને 6 મહિના કે 12 મહિનામાં બી ફરીથી થઈ શકે છે. ઘણા દર્દીને કાયમ માટે મટી જાય છે. ઘણા દર્દીને 2 વખત, 3 વખત કર્યા પછી બી આ વસ્તુ અમારે રિપીટ કરવી પડતી હોય છે. એટલે કોઈ બી દર્દીને આ વસ્તુ માટે કોઈ ગેરંટેડ ટ્રીટમેન્ટની અમે આશ્વાસન આપતા નથી. અમે દર્દીને એટલું કહી શકીએ કે આ જે સારવાર છે એ સારવારમાં કોઈ બહુ મોટું જોખમ નથી રહેલું અને આ સારવાર છે એ રિપીટ કરી શકાય છે. તો મિત્રો, આ ન્યુરોપેથિક પેઇન વિશેની અમારી માહિતી હતી અને અમે આના માટે કટિબદ્ધ છીએ કે કોઈ બી ટાઈપના ન્યુરોપેથિક પેઇન હોય તો એને સ્ટેપ બાય સ્ટેપ સારવાર કરી અને એમાં અમે રિસ્પોન્સ આપવાની પૂરી કોશિશ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર. આપ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. અમે પેઇન ક્લિનિકના ટ્રીટમેન્ટની અંદર ઘણા બધા પ્રકારની માહિતી દર્દીને આપતા હોઈએ છીએ અને આપ અમારા બીજા વિડીયો બી જોઈ શકો છો. આપનો ખૂબ ખૂબ આભાર.